રામ રામ સીતારામ, મજામાં બધાય? ને આપણી જાય તો સવારનો સારામાં સારો વરસાદ ચાલુ થઈ ગયો રેડે રેડે. ખેતરમાં નાવ પાણી હાલવા માંડે એવું થઈ ગયું એવું. તો પાછો થોડોક વાર હરવડું મારે બંધ થઈ જાય ને એટલે થોડોક ખોવાઈ જાય પાણી. આવે હાવ મોટે મોટે સાથે. ને અટાણે જો અહીં અથમણો વરસે હાવ કારું ડુબાંગ જેવું થઈ ગયું. એનો પોરમાં થઈને કદાચ એ જાય અટાણે. હવે આપણે અહીંયા ઉગમણો થઈ પણ અહીં વ્યો જાય પાછો અથમણો. અટાણે જો હાવ અહીં વરસે જોરદાર રાવલ બાજુ દ્વારકામાં થઈને. આપણે જો ખેતરમાં ભરાવા માંડ્યા પાણી, કારણ કે હરવડું આવે બહુ જોરદાર મોટે મોટે છાંટે એટલે. થોડોક પવન એવું તો આપણી જવારી ઢરે ગઈ તો ઊભી થઈ જાય, વાંધો નહીં આવે. ફૂલ પવન ઠાવકો વાર લેરકો મારી દે ને એટલે ઢરે ગઈ આપણી આખો રીતે. આપણે વરસાદ થઈ જાય જવાર બવાર તો ઊભી થઈ જાય. આપણી માંડવી એ જમાવટ કરી ગયો, એક નંબર બને ગયો. એ અટાણે સરે નહીં પાણી વાળો થયું
નોકરો થાય ને બિચારો.
મારવાય ઘુમરો. અટાણે આ જોરદાર પડે વરસાદ, કારું ડુબાંગ થઈ ગયું. વરસાદ આપણી જો સવારનો ચાલુ થઈ ગયો આજ. એ જમાવટ કરવો હોય તો કરે કદાચ. આપણી જો વલ્લામ પેપડા આવ્યા જોરદાર હાવ. એટલે ભાઈ પંખી ગયા ને એ હાવ મલક ખાવા આવે કાંઈ એમ. હાવ જમાવટ આવે જાય એને હાવ કિલોર કરે હાવ. આપણી એ થાય કે સાંભળ્યા રાખીએ, મજા આવે જાય.
પેપડા આવે બેડા હાવ પુષ્કળ હાવ. જે આ પક્ષી છે ને એ, અને આ પક્ષી આપણી મગફળીમાં ઈરું કે આવ્યું ને તો એ પણ ખાઈ જાય. આપણી વૈયા ગયા આણે અવાર બહુ આવ્યા, નકર તો આવતા પહેલાં, પણ બે વર્ષથી વયસમાં ઓછા આવતા. અવાર ગજબ આવે પણ હા વૈયા હવે કિલોર કરે હવે. એ કદાચ આપણી સિસ્ટમ પૂગવી હોય તો પૂગે એવું લાગે સવારનું, એવું દેખાય. હજુ આ સવારનો ફૂલ પવન ફૂલ અને રેડાઈ હારા જ આવે સવારના. રેડા આવે એટલે માનો ને કે હાવ મોટા મોટા સાટે આવે. હવે ભાદરવો મહિનો આ બે કોને એટલે વાતાવરણ મસ્ત લાગે અટાણે. કોઈક થાય તો તડકો નીકળે, સુરજ દાદા દર્શન દે સુરજ દાદા, પછી અરે ઘડીક થાય તો વાદળ અંધારે. અટાણે જો અહીંયા આથમણો વરસે, અટાણે જો આ વરસાદ જોરદાર પડે. હા હા કારું ડુબાંગ થઈ ગયું. હા એકદમ કાંધી થઈ રહી. હા જમાવટ કરે ગયો વરસાદ. ના તો એવું કીવો કોઈ દેખાય અટાણે એવું આપણને લાગે કે જમાવટ કરે ગયું હાવ.